હોસ્પિટલમાં આજરોજ રિસ્પેક્ટેડ એસપી સર અને અ, જિલ્લાની તમામ પોલીસ સ્ટેશન દ્વારા અ, એક સંયુક્ત ડ્રાઈવ રાખવામાં આવેલી હતી, જેમાં L C B, S O G, city B, city A, city C ડિવિઝનના police staff તમામ હાજર રહ્યા હતા અને જે જીજી હોસ્પિટલમાં અ, જે અવ્યવસ્થા અથવા તો કોઈપણ પ્રકારની બીજી કોઈ તકલીફો દર્દીઓને કે એમના સગાવાલાઓને પડતી હોય એ બાબતની અ, તપાસ કરવામાં આવી, તેમજ કોઈ અસામાજિક તત્વો કે બીજા કોઈ અ, અનિચ્છનીય અ, બનાવો ન બને તેની તકેદારીના ભાગરૂપે તેમજ તેના દ્વારા જે સિક્યુરિટી પૂરી પાડવામાં આવે છે હોસ્પિટલની, એ સિક્યુરિટીના અ, કામગીરી ચેક કરવામાં આવી અને હવેથી અ, કોઈ પણ પ્રકારનો અ, અ, બનાવ ન બને તે બાબતે સિક્યુરિટી તેમજ અન્ય સ્ટાફને અવગત કરવામાં આવ્યા અને જે લોકલ પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે તેને પણ તમામ પ્રકારની સમજ કરવામાં આવેલી છે.
તમારે આવી આપ કઈ જગ્યાએ, કઈ બેડ બતાવો ને, કઈ બેડ બતાવો. ભાઈ, એક ચેક કરો, કઈ બેડ?
હું સાહેબ એનો શેઠ છું.
તો તમે ચાર પાંચ આવી ગયા.
ના ના, હું અત્યારે ખાલી આવ્યો બહાર અને પેમેન્ટ દેવાનો છે.
તો અહીંયા બેસવાની જગ્યા, માવો ખાવાની જગ્યા છે?
ના, માવો ખાતો તો વેચવાનો છે.
એ તમે જોતા નથી કેવી રીતે લોકો બેઠા રહે છે, પછી એ લોકો નાટક કરે છે.
એક સાથે ઉપર દસ પંદર દિન મહિના દી પછી હવે પેલી પાઇપ સાથે છોકરી અહીંયા દાખલ કરી. એક ગાડીને પરમનન્ટ ઉપર.
શું કરો છો ભાઈ તમારી લોકો? પાસ ચેક કરો છો તમે બધા? હા, પાસ પાસ ચેક કરી તો પાન મસાલા ચેક કરીને અંદર આવવા દો. બહુ શિકાયત છે અહીંયા, બહુ નાટક થાય છે. આખા દિવસ રહો છો? આખી કેમેરા લગાવો છે, કેમેરા ચેક કરાવો છો તમારા અહીંયા રહો છો નથી, ચેક કરો છો નથી? હા, તો ફાલતુ કોઈ ના રહે, અહીંયા બહાર કાઢી દેવાનું બધા.